સુરતના વરાછામાં આવેલ કોર્પોરેશન સંચાલિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કે જ્યાં ક્લબને તાળું મારી ઇજારદાર છુમંતર થયા, અધિકારીઓ દોડતા થયા. સુરત મહાનગરપાલિકાએ પીપીપીના ધોરણે એમપી ફિટનેસ ક્લબ નામના ઇજારાદારને ચલાવવા માટે આપેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો મિલકત વેરો અને પાણી બિલની એક કરોડ કરતાં પણ વધુ રકમ લાંબા સમયથી બાકી હતી અને આ કારણોસર સુરત મહાનગરપાલિકાએ પાણીનું કનેક્શન તો કાપી નાખ્યું અને ઇજારદાર જીમની બધી જ મશીનરી અને પોતાનો સામાન ભરી રફુચક્કર થઈ ગયો. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં એસએમસી કોટામાં અમુક સીટો રિઝર્વ રાખવામાં આવેલી હોય છે, જે સામાન્ય લોકોને એક હજારથી લઈ પંદરસો રૂપિયા જેવી નજીવી રકમમાં સેવાઓ પૂરી પાડવાની હોય છે. જો કે ઇજારદાર એસએમસી કોટાની મેમ્બરશીપમાં કોઈ મેમ્બરને એડમિશન નહોતા આપતા. હાલમાં જ અઠવાડિયા પહેલા બહાર પાડવામાં આવેલા લિસ્ટમાં ઘણા સભ્યો એવા છે કે જેઓ મેમ્બર નથી. ઘણા સભ્યો એવા છે જેમણે પ્રાઇવેટ મેમ્બરશીપના દસ હજારથી પંદર હજાર રૂપિયા ફી ભરેલી છે અને એસએમસી કોટાના લિસ્ટમાં નામ બોલે છે. ઘણા સભ્યો એવા પણ છે જેમના ડબલ વાર નામ લખેલા છે. આમ આખું આ લિસ્ટ બોગસ બહાર પડાયું છે. ત્યારે હવે એસએમસી અને કેટલાય મેમ્બર્સોને ચૂનો લગાવી ઇજારાદાર રફુચક્કર થતા હડકંપ મચી ગયો છે.
ઇજારદારના ગેરવહીવટના કારણે સુરત મહાનગરપાલિકાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બંધ થયું છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, સુરત મહાનગરપાલિકા સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ. અહીં સ્વિમિંગ પુલથી લઈને અનેક રમતો કરવામાં આવતી હોય છે, પરંતુ અત્યારે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને લાગી ગયા છે તાળા, કારણ કે જે રીતે ઇજારદારે વહીવટ કર્યો હતો ત્યારે માતબર કહી શકાય સત્યાસી લાખનો વેરો બાકી હોવાના કારણે પાણી કનેક્શન સુરત મહાનગરપાલિકાએ કાપી નાખ્યું ને હવે ધોળો હાથી સમાન સાબિત થઈ રહ્યો છે આ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ. એક તરફ ઇન્ડોર સ્ટેડિયમ ધોળો હાથી સમાન સાબિત થયું હતું, ફરી એક વખત જનતાના કરવેરાના પૈસાથી આ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઊભું કરવામાં આવ્યું છે ત્યારે અહીં જે લોકો ઇન્ક્વાયરી કરવા આવી રહ્યા છે એ વિલા મોડે પાછા જઈ રહ્યા છે. આપણે એમની સાથે વાતચીત કરીશું. તમે ક્યાંથી આવ્યા છો અને અહીં કઈ રીતે ઇન્ક્વાયરી શું કરી અને શું જાણવા મળ્યું?
આપણે નહીં, હું અહીંયા નિયર બાય છું, બોમ્બે માર્કેટની બાજુમાં મારે આગળ રહેવાનું છે મારે. અને હું રિયલમાં મારા એક ફ્રેન્ડ છે એમના ઇન્ક્વાયરી માટે કે નિયર બાય છું તો અહીંયા સ્વિમિંગ પુલ સારો છે, તો એ પર્પઝ પર અહીંયા પૂછવા આવેલો કે એની શું અત્યારે હાલમાં પ્રેઝન્ટમાં શું ફીસ છે જાણવા માટે. એકચ્યુઅલમાં હું પંદરથી વીસ વાર હું અહીંયા આવી ગયો છું ઓલરેડી. અને ઘણો તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધી જાતની ગેમ છે, યોગા છે, જીમ છે, બેડમિન્ટન છે, બધા પ્રોગ્રામ થાય છે. પણ મને આજે પહેલી વાર એવું કહ્યું કે આ વસ્તુ પૈસા બાકી, હું હજુ મને ફીલ નથી થતું કે આ વસ્તુ થઈ શકે એમ. પહેલી વાર જોયું કે ભાઈ ગવર્મેન્ટને ભાવ પ્રાઇસ ગણો તો હાવ ઓછી કહેવાય, એમને જે ટેન્ડર જે જે કાંઈ મળ્યું.
અત્યારે શું સ્થિતિ જોવા મળી અને કોની બેદરકારી?
અત્યારે સ્થિતિ ગણો તો હાવ લોક છે, જે કે આ લોકોને મંડે રજા હોય છે, બરાબર છે. તો આજે લોક છે તો મને શોખ લાગ્યો છે કે આ વસ્તુ પોસિબિલિટી, આ વસ્તુ નહીં થવું જોઈએ એમ. અને આ શક્ય નથી કે થઈ થાય કે દરેક એક્ટિવિટી ઓલરેડી ગણો ને તો જે માર્કેટમાં જે ભાવ છે તે પ્રમાણે જ થાય છે, એવું કંઈ નથી કે.
તમે શું કહેશો, કઈ રીતની બેદરકારી છે ઇજારદારની?
સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં વિવિધ જગ્યાએ આવા સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યા છે. એમાંનું એક આ વરાછા ખાતે બોમ્બે માર્કેટની પાસે આવેલું સરદાર પટેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે. આજથી પાંચ વર્ષ પહેલાં એમપી ફિટનેસ ક્લબ નામના ઇજારદારને આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ પીપીપી ધોરણે ચલાવવા માટે આપવામાં આવેલું. આજે બે મહિના જેવો કોન્ટ્રાક્ટનો સમય બાકી હોય અને સુરત મહાનગરપાલિકાના સત્યાસી લાખ કરતાં વધારે રૂપિયાનો મિલકત વેરો બાકી હોય, લાખો રૂપિયાનું પાણી બિલ બાકી હોય, આની ઉઘરાણી કરતાં આજે ઇજારદાર છે એ રાતોરાત પોતાનો સામાન ભરીને, જીમની મશીનરી ભરીને અહીંથી રફુચક્કર થઈ ગયેલ છે. આજથી છ મહિના પહેલાં જ્યારે મારી અહીંયા મુલાકાત થઈ ત્યારે મને અહીંયા ગેરરીતિઓ જણાયેલી અને આ બાબતે મેં સામાન્ય સભામાં પણ રજૂઆત કરેલી, પરંતુ આ ઇજારદાર છે એ Bharatiya Janata Party ના શાસકોનો મળતિયો હોય, એમની વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા, અધિકારીઓ દ્વારા પણ કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા આજે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આવા જ બીજા સુરત શહેરમાં ચાલી રહેલા સ્પોર્ટ કોમ્પ્લેક્સ, ઓનેરિયો સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે, વેડરોડ ખાતે આવેલું છે અને અડાજણ ખાતે આવેલું છે, તેમાં પણ આવી ગેરરીતિઓ ચાલે છે. એ બાબતે પણ મેં વારંવાર એના માટે એસએમસી કોટાના જે લિસ્ટ છે તે છેલ્લા ત્રણ મહિનાથી માંગુ છું, છતાં પણ મને પ્રોવાઈડ કરવામાં નથી આવતું. ત્યાં પણ આવી ગેરરીતિઓ ચાલી રહ્યું તેવું મને સ્પષ્ટ દેખાય છે. છેલ્લે પણ ત્યાં આવું જ ભોપાળું થશે એવી મને આશંકા છે.
બિલકુલ જોઈ શકાય છે, સુરત મહાનગરપાલિકા લોકોના સુખાકારી માટે આવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવતું હોય છે, પરંતુ ઇજારદારની બેદરકારીના કારણે હવે લોકોને ભોગવવાનું આવે છે. ત્યારે જોવું એ રહેશે કે સુરત મહાનગરપાલિકા તંત્ર કયા પ્રકારની કાર્યવાહી કરે છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.